નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી આજે મળવાનું થયું. હું મિતેશ દુધાની, યસ, આપ દરેક મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે જે ટોપિકની વાત કરવી છે, જથ્થાબંધ વેપાર. જથ્થાબંધ વેપાર એનો અર્થ અને જથ્થાબંધ વેપારની સેવાઓ, આ ટોપિકની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. દરેકની નજર અહીંયા, સવિશેષ ચર્ચા કરવાની છે. ધ્યાન અહીંયા, અભ્યાસમાં ધ્યાન. ચાલો ચાલો ચાલો. યસ મિત્રો, જથ્થાબંધ વેપાર, જથ્થાબંધ વેપારની વાત કરવી છે. એનો અર્થ જોઈએ, જે વેપારમાં વેપારી ઉત્પાદકો પાસેથી મોટા જથ્થામાં માલ લેશે. દાખલા તરીકે એક ઉત્પાદક છે, એક જથ્થાબંધ વેપારી છે, આ આની પાસેથી મોટા પ્રમાણમાં માલ લેશે અને પછી છૂટક વેપારીને, આ જથ્થાબંધ વેપારી છે એની નીચે છૂટક વેપારીને ટુકડે ટુકડે જરૂરિયાત પ્રમાણે નાના નાના જથ્થામાં માલનું વેચાણ કરશે. તો આવા વેપારને જથ્થાબંધ વેપાર કહેવાય. ફરી રિપીટ કરું, યસ, તો જે વેપારમાં વેપારી ઉત્પાદકો પાસેથી, આ ઉત્પાદક પાસેથી જથ્થાબંધ વેપારી પુષ્કળ પ્રમાણમાં માલ લેશે અને પછી એની નીચે જથ્થાબંધ વેપારી છૂટક વાળાને નાના નાના જથ્થામાં માલ આપશે, વેચશે, તો એને કહેવાય જથ્થાબંધ વેપારી. આમ જથ્થાબંધ વેપારી એ ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચેની એક મધ્યસ્થ કડી છે. આગળ વધીએ, વાત કરીએ ઉત્પાદક. ઉત્પાદક એની નીચે જથ્થાબંધ વેપારીને માલ આપે, એ છૂટક વેપારીને આપે અને છૂટક વેપારી પાસે માલ કોણ લેવા જાય? ગ્રાહક જાય. તો પેલા ઉત્પાદક જે પ્રોડક્શન કરે છે એ જથ્થાબંધને આપશે, એ છૂટકવાળાને આપશે અને એની છૂટકવાળા પાસે ગ્રાહક જશે. તો પેલા ઉત્પાદક, પછી જથ્થાબંધ, પછી છૂટક અને જે કડી છે એ ગ્રાહક બની જશે. ચાલો, જથ્થાબંધ વેપારીની સેવાઓ. પેલું મોટા જથ્થામાં વર્દી, વર્દી એટલે સ્ટોક, જથ્થો, બજારની માહિતી, માલના સંગ્રહની મુક્તિ, વેચાણની ચિંતામાંથી મુક્તિ, મૂડીની બરોબર છૂટ અને જોખમ સાથે પણ મુક્તિ. બોલો, મોટા જથ્થામાં વર્દી, બજારની માહિતી, માલના સંગ્રહની મુક્તિ, વેચાણની ચિંતામાંથી મુક્તિ, મૂડીની છૂટ અને જોખમમાંથી મુક્તિ. આટલી બાબતો બહુ ફાયદાકારક છે જથ્થાબંધ વેપારીની સેવાઓ. એક પછી એક મુદ્દાને જોતા જઈએ. પેલું મોટા જથ્થામાં વર્દી. તો કે જથ્થાબંધ વેપારી અનેક છૂટક વેપારીઓ પાસેથી વર્દી મેળવે છે અને એવા ઉત્પાદકો મોટા જથ્થામાં વર્દી એને આપે છે.
વર્દી એટલે સ્ટોક, જથ્થો એક પ્રકારનો. બજારની માહિતી, બજારમાં ગ્રાહકોની કેવી છે માંગ, ગ્રાહકો શું માગે છે, એની અભિરુચિ કેવી છે, એનું ટેવ કેવી છે, એની વલણ કેવું છે, એની પસંદગી કેવી છે, એની ફેશન કેવી છે, ગ્રાહકને જેવું જોઈએ એવું ઉત્પાદક બનાવે, એની નીચે જથ્થાબંધ વાળા લે, એની પાસેથી છૂટક વાળા લે. એટલે ગ્રાહકોનું વલણ અહીંયા બહુ મહત્વનું છે અને ગ્રાહકની બજારની વર્તમાન પરિસ્થિતિ બહુ મહત્વની છે, કારણ કે ગ્રાહક જેવું માગે છે એવો માલ આપણે એને આપવાનો છે. એટલે જરૂરિયાત પ્રમાણે એમાં ઘણી વખત થયા કરે ફેરફાર, કારણ કે ફેશન, ટેવ, વલણ, પસંદગી બદલાઈ જાય. એટલે લોકોને રોજ રોજ નવું નવું જોઈએ, ખાસ કરીને આપણા જેવા ગ્રાહકોને. માલના સંગ્રહમાંથી મુક્તિ, ફ્રી. કેમ? તો કે જ્યારે જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ લે ને, ત્યારે એ ગોદમાં ગ્રહણ કરે છે, ગોડાઉનમાં ગ્રહણ, સોરી, સંગ્રહ કરે છે. એટલે ઉત્પાદકે માલનો જે સંગ્રહ કરવો પડે છે એ ન કરવો પડે, પોતાના ગોડાઉનમાં સંગ્રહ કરે છે, માટે ઉત્પાદકે પોતાના માલનો સંગ્રહ કરવો પડતો નથી, એટલે માલના સંગ્રહમાંથી મુક્તિ મળી જાય છે. બહુ સીધી વસ્તુ છે. ચોથી બાબત છે વેચાણની ચિંતામાંથી મુક્તિ. બોલો, એ પણ સારી સેવા છે. તો કે જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ લે છે અને પછી ઉત્પાદકને નાના નાના જથ્થામાં માલનું શું કરે છે? વેચાણ. એટલે એને મુક્તિ મળી ગઈ. મૂડીની છૂટ. જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી ખરીદી કરે છે એટલે ઘણી વખત ખરીદી કરતા પહેલા અગાઉથી નાણાં ચૂકવી દે. બોલો, એડવાન્સમાં. અને એડવાન્સમાં નાણાં ચૂકવે એટલે ઉત્પાદકને મૂડીની પણ કેવી મળી ગઈ છે? છૂટ મળી ગઈ છે. એડવાન્સ પેમેન્ટ આપે ને તો ઉત્પાદક પાસેથી જથ્થાબંધ વાળો જ્યારે માલ ખરીદે ત્યારે એડવાન્સ પેમેન્ટ. છઠ્ઠો મુદ્દો, જોખમમાંથી મુક્તિ. જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી જ્યારે માલની ખરીદી કરે છે ત્યારે ગોદમાં જ્યારે સંગ્રહ કરતો હોય છે ત્યારે માલ ઘટ થાય, બગાડ આવે, માલનો નાશ થાય એવું એને કોઈ ડર ના, એટલે એમાંથી મુક્તિ મળે. હવે આપણે જોઈએ જથ્થાબંધ વેપારીની છૂટક વેપારી પ્રત્યેની સેવા. તો પહેલી સેવા છે જરૂરિયાત પ્રમાણે માલ મળશે નહીં, શાક ઉપર પણ માલ મળી શકે, જાહેરાત ખર્ચ થાય જ નહીં અથવા તો ઘટી જાય, ફરિયાદોનો નિકાલ થઈ જાય, જોખમમાંથી મુક્તિ મળે અને માર્ગદર્શન મળે. બોલો, આટલા ફાયદા થાય, આટલી સેવાઓ એમને મળે. કોને? તો કે જથ્થાબંધ વેપારીની છૂટક વેપારી પ્રત્યેની સેવાઓ. પહેલું, જરૂરિયાત પ્રમાણે માલ, શાક પર માલ, જાહેરાત ખર્ચમાં ઘટાડો, ફરિયાદોનો નિકાલ, જોખમમાંથી મુક્તિ અને સાથે માર્ગદર્શન. એક પછી એક જોઈએ, તૈયાર થઈ જઈએ? યસ. તો કે જરૂરિયાત પ્રમાણે માલ, જથ્થાબંધ વેપારીએ છૂટક વેપારીને જ્યારે જોઈએ ત્યારે પૂરતા જથ્થામાં માલ પૂરો પાડે છે અને જ્યારે પૂરતા પ્રમાણમાં માલ પૂરો પાડે ત્યારે છૂટક વેપારીએ માલને સંગ્રહ કરવો પડતો નથી. એટલે છૂટક વાળો જથ્થાબંધ વાળા પાસે પહોંચી જાય, લાવો ભાઈ આટલો, એટલે જથ્થાબંધ છૂટક વાળાને એટલો આપે.
બીજું, શાક ઉપર માલ. શાક એટલે ઉધાર માલ મળી. તો કે જથ્થાબંધ વેપારીએ કરેલ જાહેરાત અનુસાર અને વેચાણ વૃદ્ધિના પ્રયત્નો કરે છે. એ લોકો બહુ બધી એડવર્ટાઇઝ કરે છે, પછી છૂટક વેપારી એની પાસે પહોંચી જાય છે. કોની પાસે? તો કે જથ્થાબંધ વેપારી પાસે. હવે છૂટક વેપારીને કોઈ પણ પ્રકારની જાહેરાત કરવાની નહીં. જાહેરાત કોને કરી હતી? તો કે જથ્થાબંધ વેપારીએ. એટલે જથ્થાબંધ વેપારીને ખર્ચ કરવાનો જાહેરાતનો, અને છૂટકવાળાને બે બેનિફિટ, જાહેરાત નહીં કરવાની અને તમે જુઓ શાક ઉપર માલે મળે. ત્રીજી બાબત, જાહેરાત ખર્ચમાં ઘટાડો. સેમ મુદ્દો, બરોબર? જથ્થાબંધ વેપારી બધી જ જાહેરાત કરે, બધો જ ખર્ચ એ કરે, પણ જાહેરાત ખર્ચ ઘટી જાય. શાક પર માલ એટલે ઉધાર માલ વેચાશે. બે મુદ્દા કોમન છે, થોડો ડિફરન્ટ છે. ફરિયાદોનો નિકાલ. છૂટક વેપારીએ ગ્રાહક પાસેથી મળેલ માલ અંગેની ફરિયાદ પણ નોંધાઈ શકે અને ઉત્પાદક સુધી પહોંચાડવામાં આવે તો ઝડપી નિકાલ એનો થઈ જાય. બીજું, ઉત્પાદક પાસેથી, જથ્થાબંધ પાસેથી, છૂટક પાસેથી જ્યારે ગ્રાહક પાસે જાય તો ગ્રાહક બધી જગ્યાએ ફરિયાદ લખી શકે, અથવા ગ્રાહકે જેની પાસેથી માલ લીધો છે, છૂટક પાસેથી અથવા જથ્થાબંધ પાસેથી, તો ફરિયાદનો નિકાલ આવી જાય. પાંચમો મુદ્દો, જોખમમાંથી મુક્તિ. જોખમ જ નથી, બોલો, સારી વસ્તુ છે, કારણ કે એ જોખમ કોને? તો કે જથ્થાબંધને. જથ્થાબંધ વેપારી માલનો સંગ્રહ કરે છે એટલે એને જોખમ, એને એના માલમાં જોખમ, એને એને બગાડ થઈ શકે, એને નુકસાન થાય, એને ભાવમાં વધઘટ થાય, પરંતુ છૂટકને કાંઈ લેવા દેવા, છૂટક વેપારીને તો મુક્તિ આપવામાં આવે. છઠ્ઠો મુદ્દો, માર્ગદર્શન. તો કે જથ્થાબંધ વેપારી પોતાના જ્ઞાન અને અનુભવનો લાભ લેશે અને એ લાભ છૂટક વેપારીને આપશે. છૂટક વેપારી ખાસ કરીને માલનો ભાવ, એનો ઉપયોગ અને વેચાણ અંગેનું માર્ગદર્શન મેળવશે. ફ્રી ઓફ સેવા એટલે માર્ગદર્શન મળી ગયું. છૂટક કોની પાસેથી જશે માર્ગદર્શન લેવા? જથ્થાબંધ પાસેથી. તો thank you so much my dear friends, ફરી મળીશું નવા ટોપિક સાથે. આજે વાત કરી જથ્થાબંધ વેપાર, જથ્થાબંધ વેપાર સાથે છૂટક વેપારીની કઈ પ્રત્યેની રહેલી છે સેવાઓ, એની વાત કરી. નવા ટોપિક સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને.